નમસ્કાર, gujarat Opinion news ચેનલમાં હું છું આપની સાથે રોશની ઠાકોર. સમાચારોની વાત કરીએ તો સામાજિક ન્યાય અધિકારિતા રાજ્યના મંત્રી મનીષાબેન વકીલે નવસારી જિલ્લાના માનવ કલ્યાણ ટ્રસ્ટ અને સખી વન સ્ટોપ સેન્ટરની મુલાકાત લીધી હતી. મહિલા અને બાળ કલ્યાણ તથા સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના રાજ્યમંત્રી મનીષાબેન વકીલે માનવ કલ્યાણ ટ્રસ્ટ સંચાલિત મૂકબધિર અને મનોદિવ્યાંગ બાળકોની વિવિધલક્ષી વિદ્યાલયની મુલાકાત લઈ ત્યાં બાળકો માટે અપાતી વિશેષ શિક્ષણ પદ્ધતિઓ તથા સેવાઓ નિહાળી ટ્રસ્ટના સંચાલકો પાસેથી માહિતી મેળવી હતી. મંત્રીશ્રીઓએ વિદ્યાર્થીઓ સાથે સાંકેતિક ભાષા દ્વારા સંવાદ કરી અને તેમના અભ્યાસ અને કલાત્મક ક્ષેત્રે કરેલી પ્રગતિ અંગે પ્રશંસા વ્યક્ત કરી હતી અને સંસ્થાના શિક્ષકોની નિષ્ઠાભર્યા પ્રયત્નોને બિરદાવ્યા હતા. વધુમાં મંત્રી શ્રી મનીષાબેન વકીલે તેમણે ઉચ્ચ અભ્યાસ અને કુશળતા વિકાસ દ્વારા ખાસ જરૂરિયાત ધરાવતા વિદ્યાર્થીઓને આત્મવિશ્વાસ અને સ્વાવલંબન તરફ દોરી જવાની કામગીરીની સરાહના કરી હતી. મંત્રી મનીષાબેન વકીલે માનવ કલ્યાણ ટ્રસ્ટ દ્વારા સંચાલિત પ્રિન્ટિંગ પ્રેસ, સીવણ વિભાગ અને હસ્તકલા વિભાગમાં કાર્યરત મંદિરના મૂક બધિર અને મનોદિવ્યાંગ બાળકોની વિવિધલક્ષી વિદ્યાલયની મુલાકાત દરમિયાન ત્યાં આપવામાં આવતી વિશેષ તાલીમ, દૈનિક જીવન કૌશલ્ય અને માનસિક વિકાસ માટેના કાર્યક્રમોની સમીક્ષા કરી હતી. મંત્રી મનીષાબેન વકીલે ત્યારબાદ નવસારી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આવેલા સખી વન સ્ટોપ સેન્ટરની મુલાકાત લઈ મહિલાઓને મળતી કાનૂની, તબીબી, માનસિક સલાહ અને પુનઃસ્થાપન સેવાઓની વિસ્તૃત વિગતવાર માહિતી નવસારી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેએ આપી હતી.
દક્ષિણ gujarat, સુરત અને નવસારી જિલ્લો, બંનેમાં મારો પ્રવાસ બંને વિભાગ માટે ગોઠવવામાં આવ્યો. આજે ઘણી આંગણવાડીઓ સાથે સાથે સખી વન સ્ટોપ સેન્ટર અને નવસારી ખાતે આવી છું ત્યારે મમતા ફાઉન્ડેશનમાં સ્પેશિયલી ડેફ ને ડમ બાળકો માટે જે કામગીરી આ સંસ્થા કરી રહી છે આટલા વર્ષોથી અને ખૂબ સારી રીતે જેવું એક સામાન્ય વર્ગમાં છોકરાઓ ભણતા હોય એવી જ રીતે ક્લાસરૂમમાં બેસાડીને આ લોકોને શીખવાડવામાં આવે છે અને કાલ માટે તૈયાર કરી રહ્યા છે. ખૂબ મોટો પરિશ્રમ છે આમાં. દરેકે પોતાના ટીચર્સ પણ પોતાનું જેટલું યોગદાન હોય આપી શકે છે અને બાળકોને તૈયાર કરી રહ્યા છે. આ ભવિષ્ય માટે તૈયાર કરી રહ્યા છે, જેથી કરીને આ જે બાળકો છે જે બોલી નથી શકતા કે સાંભળી નથી શકતા એ લોકોને મેઇન સ્ટ્રીમમાં લાવવાનું અને એના માટે ટ્રેનિંગ આપવાનું કામ મમતા ફાઉન્ડેશન કરી રહી છે. ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે આજે નવસારી સિવિલ હોસ્પિટલમાં સખી વન સ્ટોપ સેન્ટરનું પણ હું આજે એક પ્રવાસ કરેલો છે અને ત્યાં જે બહેનોને કોઈકના કારણસર તરછોડી દેવામાં આવેલા હોય કે કંઈક એવો બનાવ બન્યો હોય એમની જિંદગીમાં, અને એવા લોકો જ્યારે આ સિવિલ હોસ્પિટલમાં આ સખી વન સ્ટોપ સેન્ટરના યોજના અંતર્ગત રોકાવામાં આવ્યા છે, એમને પણ મળવાનું થયું છે. સાથે સાથે આજે સુરત જિલ્લામાં પણ કામરેજ ખાતે નારી સંરક્ષણ ગૃહમાં ખાસ કરીને અગિયારેક બહેનોને હું મળી, જે ક્યાંક ઓર્ફેન્જ હોય, અનાથ હોય, કાં તો એવા બાળકો પણ હતા જે કોઈ જગ્યા પર ભીખ માંગતા હોય અને એમને લાઈફમાં પાછું એક સારી સારી લાઈફ જીવી શકે એના માટે થઈને પણ અમુક સંસ્થાઓ ખૂબ સારું કામ કરી રહી છે અને એમનું સારું જીવન નીકળે અને આગળ ભવિષ્ય બને એના માટેની કામગીરી રહી છે. ખૂબ આનંદ થયો છે દક્ષિણ ગુજરાતમાં આવીને અને રોહિત સમાજ દ્વારા જે ખૂબ સુંદર કાર્યક્રમ મારો સન્માનનું કરવામાં આવ્યું છે એના માટે હું સમાજના લોકોનો આભાર વ્યક્ત કરું છું.